પણ બધાને ખાસ મારે કહેવાનું કે જે આપણે પાર્લેજીની ગર્લને ફાઇન્ડ આઉટ કરતા હતા એ આપને અમેરિકામાં જઈને મળી છે. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. અત્યારે હું છું લાપોર્ટ સિટીની અંદર, ઇન્ડિયાના સ્ટેટમાં આવ્યું છે અને શિકાગોથી ઓલમોસ્ટ 1 કલાકનો રસ્તો છે. પણ બધાને ખાસ મારે કહેવાનું કે જે આપણે પાર્લેજીની ગર્લને ફાઇન્ડ આઉટ કરતા હતા એ આપને અમેરિકામાં જઈને મળી છે. આ છે આ પાર્લેજી વાળી, જે તમે કદાચ પાર્લેજી 2, 4, 5 રૂપિયાના આપણે લઈએ છીએ, એની છોકરી અમેરિકામાં રહી છે, આજે મને ખબર પડી. એટલે એની સાથે અત્યારે હું સ્ટ્રોબેરીના ગાર્ડનમાં જાઉં છું. ચેરી છે, સ્ટ્રોબેરી છે અને બીજું શું છે, કુશભાઈની આ બેબી છે ઈશા, અને એમની સાથે અત્યારે હું જઈ રહ્યો છું. અત્યારે સ્ટ્રોબેરી છે, બ્લુબેરી છે, ચેરી છે, એના ગાર્ડનમાં અત્યારે અમે જઈએ છીએ ને આપણી સાથે આ છે પાર્લેજી ગર્લ છે ને. ભાઈ, કમેન્ટમાં જરૂર જણાવજો કે આ ગર્લ તમને કેવી લાગી. આને લઈ જવાનું છે મારે, ગુસ્સો કરતી જ નથી. ચાલો જઈએ છે સીધા, જર્ની બિગિન્સ. એક વાત બીજી શેર તમારી સાથે કરવી છે કે શિકાગોના રૂટ પર અમેરિકાની પોલીસે જે અમારી હેલ્પ કરી છે, અમારી ગાડીમાં એકચ્યુઅલમાં ગેસ પૂરો થઈ ગયો હતો અને અમે 911માં ફોન કર્યો અને એ લોકોએ સેટેલાઇટની મદદથી કીધું કે ભાઈ, તમારું ક્યાં ગાડી ઊભી છે? અમે કીધું રાઈટ સાઈડ પર ઊભી છે. સેટેલાઇટ થ્રુ એ લોકોએ અમારી ગાડી ફાઇન્ડ આઉટ કરી અને વિધિન 5 મિનિટમાં પોલીસને મોકલીને અમારી જે મદદ કરી છે, એના પરથી એમ થાય કે ભાઈ, અમેરિકા ગ્રેટ કન્ટ્રી છે. બીજું કે આ બધી વસ્તુ પરથી એક શીખવા જેવી વાત એ છે કે જેટલા ગુજરાતીઓ જે અમેરિકામાં વસે છે એ અને જે લોકો વિઝિટરમાં આવે છે, તમામ લોકોને કહેવાનું છે કે જ્યારે તમારી ગાડી રસ્તા પર સ્ટક થઈ જાય છે ત્યારે બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એક કે જ્યાં તમારી ગાડી અટવાય છે, ભલે પછી એક્સિડન્ટ હોય કે તમારું ગેસ પૂરો થઈ ગયો હોય છે, તો તમારી ગાડી તમારે ઇમરજન્સી લાઇનમાં મૂકી અને રોડ છોડી દેવાનો છે. મોસ્ટલી જે ઇન્સિડન્ટ થતા હોય છે એનું મોટા મોટું કારણ એ હોય છે કે આપણી ગાડી જ્યારે બગડે ત્યારે આપણે ગાડી ત્યાં જ મૂકીએ, પણ અમેરિકાની અંદર 70-70ની સ્પીડો હોય છે, જે ઇન્ડિયામાં ઓલમોસ્ટ 130ની સ્પીડ હોય છે ઇન્ડિયામાં, એટલે ગાડી બહુ સ્પીડમાં હોય છે. એટલે ખાસ આ વસ્તુનું ધ્યાન રાખો, રોડનો ચાળો અમેરિકામાં ક્યારેય ન લેવો. 2000ની સાલમાં આવું જ એક ઇન્સિડન્ટ, મહાવીર શાહ ગુજરાતી બોલિવૂડ ઇન્ડસ્ટ્રીના અદ્ભુત કલાકાર હતા, જે પોતાનો પ્લે કરવા માટે અમેરિકામાં શિકાગોના મિશિગનમાં આવી રહ્યા હતા અને એ ટાઈમમાં એમની ગાડીને અકસ્માત નડ્યો. પોતે બહાર ઊભા હતા રોડ પર, એક પાછળથી 18 વ્હીલના ટ્રકે પાછળથી એમની ગાડીને ટક્કર મારી. અંદર બધા સભ્યો હતા એમના, જે ગાડીની અંદર બેઠા હતા એ કોઈ વ્યક્તિઓને કંઈ થયું નહીં, પણ મહાવીર શાહ ગાડીની બહાર ઊભા હતા અને અનફોર્ચ્યુનેટલી એક્સપાયર થઈ ગયા, કેમ કે એમને અંદરોની માર વધારે વાગી હતી. પણ આ વસ્તુ પરથી એક વસ્તુ શીખવા જેવી એ છે કે અમેરિકાના રોડનો ભરોસો ક્યારેય ન કરવું, કોઈ પણ રોડ પર ઊભા રહેવું સલામત નથી, એટલે ખાસ આ વસ્તુનું ધ્યાન રાખો. હવે અત્યારે જે છે આપણે એક એવા ફાર્મમાં જ્યાં તમને બધા જ ફ્રૂટ જોવા મળશે. અમારી સાથે છે અત્યારે કુશભાઈ, મહેશ દાદા છે, અત્યારે તરુણ છે, મસ્ત જે છે અત્યારે.
આ ડ્રોન તમે લઈ લો, હું મારો કેમેરા લઈ લઉં. Take it easy.
સરસ મજાના ગાર્ડનમાં આપણે જઈએ છીએ.
તો આ ગાડી છે, એની અંદર બેસી અને આપને લઈ જશે ત્યાં સ્ટ્રોબેરી બધું વીણવા માટે. આયરી એ ઈશા, ઈશા અગેન આપણી પાસે આવી ગઈ છે. આ પાર્લેજી ગર્લ. આ બોક્સ છે, બોક્સ. આ જગ્યા પરથી આપણે બોક્સ છે એ લેવાના અને લઈને પછી આ ગાડીની અંદર બેસવાનું અને ગાડી આપને લઈ જશે સીધા ફાર્મમાં. $35નું છે, અમે આ લીધું છે. એવા એવા અમે ત્રણ લીધા છે. એકમાં સ્ટ્રોબેરી ભરશું, એકમાં બ્લુબેરી ભરશું અને એકમાં રાસબેરી ભરશું. એટલે આ ત્રણ ભરશું. ઈશા, તો આ જે ગોરો છે એ આપને લઈ જાય છે ટ્રેક્ટર થ્રુ બધા લોકોને. આ જેટલા લોકો છે બધા લોકોને ફ્રીમાં ટ્રેક્ટરમાં બેસાડે છે, પણ તમારે એની પાસેથી આ જે બોક્સ છે લેવા પડે છે. $35નું છે, એક $20નું છે, એવી રીતના અમે ત્રણ લીધા છે. 35 35 ડોલરના ત્રણ બોક્સ લીધા છે. એક બોક્સ $35 એટલે કે અરાઉન્ડ 3000 રૂપિયા થાય છે. એટલે મસ્ત ખેતરમાંથી ફ્રેશ સ્ટ્રોબેરી વીણવાના છીએ આજે. અને હો વાતની એક વાત, ફ્રી ટાઈમમાં જ્યારે મારી પાસે કંઈ કામ ન હોય ત્યારે હું, મહેશ દાદા કે ટીમના તમામ તરુણ છે, બધા જ ફ્રી ટાઈમમાં અમે ખેતી કરવાનું વધારે પસંદ કરીએ છીએ. એટલે અત્યારે જે જગ્યા પર જઈએ છીએ અમારી પસંદીદા જગ્યા છે. શરૂઆતમાં આ લોકો એમ કહેતા હતા કે આપણે નાનું બોક્સ લઈએ, હવે ખબર પડી કે તડકો બરાબર છે, પાછી વીણવી પડશે જાતે જઈ જઈને તડકામાં, એટલે ભરવામાં વાર તો લાગે. આવા ઝાડ હોય છે અમેરિકાની અંદર સ્ટ્રોબેરીના. આ જુઓ તમે બધી. આપણે વીણવાનું ચાલુ કરીએ. Let's go, આપણે વીણવાનું ચાલુ કરીએ. સ્ટ્રોબેરી ઇન્ડિયા લઈ જવાય નહીં. આ ગાર્ડનો હોય છે મોટા મોટા, સ્ટ્રોબેરી ફ્રેશ એકદમ. હવે આખું ભરતા ભરતા તો બહુ વાર લાગી જાય. ના, પણ ખરેખર આપને અહેસાસ થવો જોઈએ કે આપણા જે ખેડૂતોમાં જે લોકો દાડીએ જાય કે જે મજૂરીએ જાય, એ બિચારા લોકોને કેટલી મહેનત થતી હશે. ભાઈ, ટેસ્ટી છે, આ ટ્રાય કરીએ આપણે. હું કહો, મસ્ત મારી જેમ કાચી કાચી વીણી લેવા તમે. હું ગોતું છું પણ મને મળતી જ નથી. This is red, fresh તોડીને ખાઈ શકો તમે. આ બધાનું બાકી છે વીણવાનું, મારું પતી ગયું છે. તમે જુઓ
એક એમટી.
ભાઈ, બે બોક્સ અમારા ભરાઈ ગયા છે. જેને ખાવી હોય આવી જાઓ બધા. મહેનત કરી બધા આજે. ઇન શોર્ટ ભાઈ, અમારી સ્ટ્રોબેરી વીણાઈ ગઈ છે. શું કહેજો ભાઈ, આપણે આજે સ્ટ્રોબેરી ગાર્ડનમાં આવ્યું, મને બહુ આઈડિયા નથી, પણ આ લોકો અહીંના ફાર્મર છે, આમાં પેસ્ટિસાઇડ કે દવાઓ છાંટતા છે?
યુઝ્યુઅલી નથી નાખતા.
બહુ આધુનિક ઢબે ખેતી કરે છે અને સરસ મજાનું ફાર્મિંગ કરે છે અને ખાસ આ લોકો ચોખ્ખાઈમાં ધ્યાન બહુ વધારે રાખે છે. ટ્રેક્ટર આવી ગયું આપણું, હે ને? હવે અહીંયાથી પાછું બીજે જવાનું કે?
બ્લેક રેસબેરી છે.
ઓકે, તો હવે રેડ રેસબેરી અને બ્લેક રેસબેરીમાં જશું આપણે. સ્ટ્રોબેરી તમે જુઓ છો, મસ્ત વીણી લીધી છે. હવે જે છે નવા ગાર્ડનમાં. સખત ગરમી હતી હો.
હવે જે છે ભાઈ નેક્સ્ટ ગાર્ડન ક્યાં છે આપણે હવે?
Black raspberry.
Black raspberry. હા, આવા ખેતર હોય ભાઈ અમેરિકાની અંદર. હાલો દાદા, આપણે ત્રણેય જઈએ. હાલો, બ્લેક રાસબેરી આ ઓલી બિયાવાળી લાગે હે ને? હા, એ રાસબેરી છે જે મને નથી ભાવતી પર્સનલી, કેમ કે આમાં બિયા એટલા બધા હોય છે ને. અમેરિકાની ચેરી, you can see, ટમેટા જેવા લાગે પણ ચેરી છે. ક્યાં છે? કાટી છે. એક કોઈ જે વ્યક્તિ છે જેને એમ થઈ ગયું કે ભાઈ જેને જે કરવું એ કરો, હું અહીંયા બેસી જાઉં. આ તમે જુઓ. બેટા, થાકી ગઈ? થાકી ગઈ? હા, ચેરી હારી. આ પેલી બ્લેક રેસબેરીમાં તો બિયા ને એવું બધું ને એટલે નો ભાવે. એટલે આ રેડ ને બ્લેક બે મિક્સ લાગે કે ભાઈ આ રેડમાંથી બ્લેક થાય. મહેશ દાદા તો સીધા જ છટકી ગયા ખેતરની બહાર.
એક તો કાંટા વાગ્યા ને ભાવતી નથી, એટલે પછી બહુ મહેનત ન કરી. મેં કીધું સટકી જવા મજા છે.
લો, ચેરી ખાવાની મજા આવી ગઈ. સુપર ફ્રૂટ છે આ અમેરિકાનું ચેરી. આવી ગયું ટ્રેક્ટર. જો અમેરિકામાં ભૂરા લોકો કેવું ટ્રેક્ટર ફેરવે જુઓ તમે. You want to go back? Back, okay. તો બધાને ઘરે ઉતારીએ, ઘરે ઉતારીને ફરી પાછા આવશું આપણે. કારણ ઘણા ટાઈમથી એવી ઈચ્છા હતી કે અમેરિકામાં આવશું તો આવું સ્ટ્રોબેરીના ગાર્ડનો છે એમાં જઈને જાતે તોડીએ. આજે એ ઈચ્છા પણ પૂરી થઈ ગઈ. આવી ગઈ છે અમારી સ્ટ્રોબેરી. આ અમારી બ્લેક રેસબેરી અમે ઓછી તોડી છે કેમ કે અમને બધાને થોડી ઓછી ભાવે છે. અને આ સ્ટ્રોબેરીના બે ભર્યા. હવે બધા થાકીને આવી જાઓ. આનું છોકરું જે છે ફ્રૂટમાં રમી લીધું આજે બરાબર. Thank you, thank you so much. સ્ટ્રોબેરીના ગાર્ડનમાં આપણે આવી ગયા, પહોંચી ગયા, જોઈ લીધું, બહુ મજા આવી. ટોપી હમણાં જેણ મને આપી અને ટોપી આપી દઉં. આ ટોપી કોણે આપી હતી મને? Thank you. ના ના, રાખો, વાંધો નહીં, બહુ કામ લાગી ટોપી. તમે સ્ટ્રોબેરી ગાર્ડનમાંથી આવી જશો એટલે તમને એક સરસ મજાનું આ જોવા મળશે, જ્યાં તમે ફ્રેશ ટોમેટોથી માંડીને બધી વસ્તુ લઈ શકો છો. જેને વીણવું એ વીણે છે અને જેને અહીંયા તૈયાર લેવું એ તૈયાર લઈ શકે છે આ જગ્યા પર. શું થાય?
મકાઈ એન્ડ સોયાબીન.
યસ, મકાઈ અને સોયાબીન. નોર્થ અમેરિકામાં મકાઈ અને સોયાબીન વધારે થાય છે. આ મકાઈ છે, ફ્રેશ છે. આપને ભાઈ સાદી મકાઈ ભાવે છે. ફ્રેશ ચેરી છે. This is લાલ બટેકા. અમેરિકામાં ભલભલું ઉગે હો. જો જો કેવી નાની કોબી, આપણે મોટા દડા હોય. આ તમે જુઓ કોબી. ઓવર એટલી મજા આવી, જબરજસ્ત એક્સપિરિયન્સ હતો. અને તમે અમેરિકામાં આવો એટલે આવી બધી જગ્યાઓ પર જાઓ એટલે તમને એવું ફીલ થાય કે ભાઈ farming one of the best. અહીંયા આપણા ઇન્ડિયન કરતાં વધારે ગોરાઓ ખેતીમાં વધારે રસ લે. આફ્ટર સ્ટ્રોબેરી ગાર્ડન આપણે આવ્યા છીએ આજે બોટિંગ કરવા માટે, કેમ કે મહેશ દાદા અને તરુણની બહુ ઈચ્છા હતી બોટિંગ કરવાની, એટલે આવ્યા છીએ આપણે. કુશભાઈ છે, બોટિંગ કરવાના છે, થોડી ઘણી અમે ચલાવશું. આ છે બોટ અને આજે કુશભાઈ ડ્રાઈવ કરશે ને તમને બતાવું કે ભાઈ બોટનો નજારો કેવો છે. અહીંયાના મોસ્ટલી જે ગોરા લોકો છે એ બોટિંગના બહુ શોખીન હોય છે અને આજે આપણે બોટિંગ કરશું. લાઈફ જેકેટ પહેરવા બહુ જરૂરી છે, પણ આ બોટમાં એવું કંઈ રિસ્ક નથી એટલે આપણે લાઈફ જેકેટ નથી પહેરતા. હું ચલાવી લઉં થોડીક બોટ.
બોટ ચલાવવી બહુ આસાન છે, જે લોકો બોટ ચલાવે છે વાંધો નથી, પણ જેટ સ્કી છે જે પેલી બે સિંગલ જે જેટ સ્કી આવે એ ચલાવવામાં થોડી રિસ્કી હોય છે અને ખાસ તો બોટ ચલાવી એનો આનંદ અલગ જ છે. ફાઇનલી બોટ ચલાવતા શીખી ગયા. <laughs>